ગુજરાત વિધાનસભાની કડી અને વિસાવદર બે વિધાનસભાની જે પેટા ચૂંટણી યોજાઈ એમના આજે મતગણતરી થઈ, સંપન્ન થઈ છે. કડીમાં ભાજપનો વિજય થયો છે, ત્યારે વિસાવદરમાં અપસેટ સર્જાયો છે. અહીં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાનો ભવ્ય વિજય થયો છે. આ ગુજરાત માટે બહુ મોટો અપસેટ માનવામાં આવી રહ્યો છે, કારણ કે ગોપાલ ઇટાલિયા અને કિરીટ પટેલ અને કોંગ્રેસ અહીંયા ત્રિપાખીયો જંગ હતો, જેમાં ગોપાલ ઇટાલિયાએ મેદાન માર્યું છે. ત્યારે પોરબંદર આમ આદમી પાર્ટીમાં પણ ખૂબ ખુશી જોવા મળી છે. હાલ આપણી સાથે પોરબંદર વિધાનસભાના આમ આદમી પાર્ટીના પ્રવક્તા ભાર્ગવભાઈ જોશી છે. ભાર્ગવભાઈ, જે રીતે ગોપાલભાઈનો આજે વિજય થયો, કેવી ખુશી છે?
ખુશી એકદમ છે, અનહરી છે, પણ અમને જેટલી ખુશી છે એનાથી 1 લાખ ગણી ખુશી ગુજરાતના એક એક કિસાનોને છે, એક એક ખેડૂતોને છે, એક એક અવાચકને છે કે જેની વાચા આ શાસનકાળમાં દબાઈ ગઈ. એટલે હું આ ખુશીને સ્વીકારીએ જેવો અમે છીએ, પણ અમારા કરતાં વધારે આનંદ ગુજરાતમાં જે બધાને થયો છે એ ખુશી, એ અમને વધારે ખુશી છે.
ખાસ કરીને જ્યારે વિધાનસભાની જે ચૂંટણી હાલતી હતી વિસાવદરની, આપ પણ ચૂંટણી કેમ્પેનમાં જોડાયા હતા, ત્યાંનો કેવો માહોલ હતો?
ત્યાંનો માહોલ જે દિવસે હું વાત કરું તો ભૂપતભાઈ ભાયાણીએ જે દિવસે રાજીનામું આપ્યું એ જ દિવસે આમ આદમી પાર્ટીની જીત ત્યાં નિશ્ચિત હતી. પણ સવાલ ખાલી એટલો હતો ત્યાંના મતદારોને કે આમ આદમી પાર્ટીનો ઉમેદવાર જીતાડી દઈએ અને જો ભાજપ એને લઈ જવાનું હોય યા કોંગ્રેસ એને લઈ જવાનું હોય યા કોઈ અન્ય કારણ ઉત્પન્ન ના થાય, એટલે વિસાવદરની જનતાએ જ તો માંગ કરી કે ગોપાલ ઇટાલિયા અમને આપો, અને બહુ કઠણ નિર્ણય કર્યો, કારણ કે અમારા માટે ગોપાલ ઇટાલિયા સર્વસ્વ છે. ત્યારે ગોપાલ ઇટાલિયાને અમે મેદાનમાં ઉતારીને અમે એક બહુ મોટા હાઈ રિસ્કને અમે લીધું છે.
ખાસ કરીને જો વાત કરીએ ગુજરાતમાં આમ આદમી વિધાનસભામાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા હવે જશે વિધાનસભામાં, હવે આની અસર અને ખાસ કરીને પોરબંદરમાં તમારી શું રણનીતિ?
પોરબંદરની રણનીતિ કહેતા પહેલા હું ગુજરાતની રણનીતિ અંગે કહેવા માંગીશ. 2027માં અમે દમભેર જ્યારે ચૂંટણી લડવા આવી રહ્યા છે ત્યારે આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તાનું માનવું છે કે ગોપાલભાઈ ઇટાલિયાનો જે કાર્યકાળ છે એ મતદારો પાસે અમારે મત માંગવાનો એ પીરિયડ છે. ગોપાલભાઈ જે રીતે કામ કરશે, અમારા હેમંતભાઈ ખવા, ચૈતરભાઈ વસાવા, ઉમેશ મકવાણા આ બધા પણ કામ કરે છે, પરંતુ ગોપાલ ઇટાલિયા જે રીતે કામ કરશે એ કામગીરીના આધારે અમે 2027માં મત માંગવાના છીએ અને આશીર્વાદ અમને મળે સરકાર ચલાવવાના તો અત્યંત આનંદ થશે. પણ કદાચ અમે વિપક્ષમાં બેસશું તો સરકાર ચાહે ગમે એ પક્ષની હોય, અમે લોકોની ઈચ્છા મુજબની સરકાર ચલાવશું.
ખાસ કરીને પોરબંદર મહાનગરપાલિકાની પણ ચૂંટણી આવી છે, આમ આદમી પાર્ટીની કેવી તૈયારી?
પોરબંદર મહાનગરપાલિકાની ચૂંટણી લડવા માટે આમ આદમી પાર્ટીએ દિલ્હી સહિત કેટલાક લોકોને અહીંયા મેદાનમાં ઉતાર્યા છે. ખુદ ગોપાલભાઈ ઇટાલિયા પોતે પણ આમાં ઇન્ટરેસ્ટ લઈ રહ્યા છે. અમારા પ્રમુખ શ્રી ઈસુદાનભાઈ ગઢવી પણ આ બાબતે તલ તલની ને પલ પલની માહિતી લઈ રહ્યા છે. પણ જ્યારે વાત આવશે પોરબંદર મહાનગરપાલિકાની, તો પોરબંદર મહાનગરપાલિકા અમે માટે અમે કહેવા માંગીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની જે જોડી છે એ જોડીમાં જે હાલના ઉમેદવારને તમે જે મત આપ્યા છે એ આપ્યા ઈચ્છાને મત એ દરેકની મતદારની ઈચ્છાને આધીન છે. પણ અમે વાત કરવા માંગીએ છીએ કે આ ઈચ્છાઓમાં સાગરમાં જે દૂષિત પાણી ના લાવવું હોય, કરવેરા વધારવાના હોય અને સરકારને એના ગુમાનથી બહાર ન જવા દેવી હોય યા સત્તાને ક્યારેય બહેકવા ના દેવા હોય તો આમ આદમી પાર્ટીને મહાનગરપાલિકામાં બેસાડ દો. આમ આદમી પાર્ટીનો જે મેયર હશે એ તમને એમ નહીં કહે કે તમે કોઈ ચોક્કસ એજન્ડા સાથે આવ્યા છો, કે એ એમ પણ નહીં કહે કે મારે થોડીક વાર કામ છે, એ પહેલા તમને મળશે પછી અમને મળશે.
ખાસ કરીને આજે ગોપાલ ઇટાલિયાને જ્યારે વિજય થયો છે, મોટો અપસેટ સર્જાયો છે, અહીંયા કઈ રીતે ઉજવણી?
અહીંયા અમે આ જીતને અમે રાજસત્તા સામે બંધારણની જીત માનીએ છીએ. એટલે અહીં પોરબંદરના વિખ્યાત ચોકમાં ડૉક્ટર બાબા સાહેબનું જે સ્ટેચ્યુ આવેલું છે તેને હારતોરા કરી અને અમે વિજયની ઉજવણી કરશું. હાલ તો વરસાદ ચાલી રહ્યો છે, એક એક ખેડૂત વાવણીમાં અને પોતાના કામમાં લાગી પડ્યો છે, ત્યારે અમે કોઈ કાર્યકર્તાઓને તત્કાલમાં ઉપસ્થિત થવાનો આદેશ કર્યો નથી. અને અમે જેને કહી શકાય અમારા જિલ્લા પ્રમુખશ્રી છે, અન્ય આગેવાનો છે, આ બધા એ ઉજવણી કરશે. ત્યારે શહેર પ્રમુખ સહિતના લોકો આજના એ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે.
આ હતા પોરબંદર વિધાનસભાના આમ આદમી પાર્ટીના પ્રવક્તા ભાર્ગવભાઈ જોશી. જે રીતે ગુજરાતમાં અને ખાસ કરીને જે પેટા ચૂંટણીમાં વિસાવદરનું જે પરિણામ આવ્યું છે અને ગોપાલ ઇટાલિયાનો ભવ્ય વિજય થયો છે, ત્યારે આમ આદમી પાર્ટીમાં એક નવો સંચાર થયો છે અને આગામી ગુજરાતમાં પણ આમ આદમી પાર્ટીનું વર્ચસ્વ હશે. પોરબંદર મહાનગરપાલિકાની ચૂંટણીને લઈને પણ આમ આદમી પાર્ટી તૈયારી કરશે તેવું ભાર્ગવભાઈ જોશીનું કહેવું છે.